નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતના જાણીતા કલાકાર એવા કિશન રાવલનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ સ્ટુડિયોમાં એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમના અવાજમાં આ ગીત જોરદાર લાગી રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીત અને તેમના અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હો મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી હાજરી, વિહરતી નથી હે વાલી ઓખો તારી માજરી. હો સપને આવે તું અને ખખડાવે પગની ઝાંઝરી, વિહરતી નથી હે વાલી ઓખો તારી માજરી.